જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. એકદમ થઈ ગયા છે રેડી ને ફાઇનલી પહોંચી આવ્યા છે ઘરે. વિવેકભાઈ હજી સુતા, આજે છે સન્ડે એટલે હાલવાના નથી લાગતા. હવે એમ થતું હતું કે જલ્દી ઘરે પહોંચી, જલ્દી ઘરે પહોંચી. હવે તો સાવ કંટાળી ગયા હતા. આ વખતે ઘણા દિવસ રોકાઈ ગયા આપણે, ચારેક દિવસ થઈ ગયા. આ તો હજુ રોકાવાનો જ હતો, પણ સન્ડે આવી ગયું, કામ થાત નહીં કાંઈ, અને પછી મેં કીધું હવે નીકળી હાલી, પછી એકાદ દિવસ પાછા જઈ આવશું એવું હશે. થોડું ઘણું હજી રહી તો ગયું હતું. અને ફાઇનલી હવે ઘણા દિવસ પછી મમ્મીના હાથની ચા પીશું આપણે. સમૂરી મજા નથી આવતી હો ચા વગર તારી.
હે લે માં દાડમ તું છે મારો મોંઘો મટિયો મોહે નતો ઉતરતો.
તો માથું દુખે તારી ચા ના પીવું ને તો.
વિજય ક્યારે આવશે, વિજય ક્યારે આવશે ઇંગ્લિશ ભણતા હતા હું તો વાપર હું વિજય ના આવ્યો તો આજ તો ઘણા દિવસ થયા આવ્યો વિજય.
તો યાદ કરતો હતો તું તો. હા,
કાલે એની આવે તો આવે તો રાતે પહોંચ્યું એવો મારો દાડમ. જાણે ઉપિયામાં આવશે.
હું વગર ચા પીવાની મજા નહીં આવતી ને તમે
હું હું તો ચા પીતી તો મેં દેતી તું પી ત્યારે જ હું પીએ.
નહીં. હે સબા જય રી જય રી
હમ એ જય રે જય રે આ ના બધા કોક પછી પુવાલીમાં ચા કાઢતા.
તો ના કટાય ને, પણ મોરિયો થઈ ગયો.
મોસરિયું બની ગયું છે.
નથી થરબૂચ, નથી શું કે તપેલી.
પછી ઘરે અંદર આ લીધો આ પાણી આ આ ચા નું છે.
આ એ કોણ થરબૂચ પણ આ તા હે એટલે
આ વાડી આમાં લઈ ગયો છે ચા પડામાં તો હા એની પડામાં લઈ જતા ને ત્યારે મુર્ગા થર્મોસ વાપરતા હતા.
આ એ એમાં ઓલું શું કહેવાય, ઠંડી ન થઈ જાય, ગરમ ને ગરમ રહી. યસ
હા લ્યો રાખી આમાં. ચલો
ચલો ઉધર લેકે આવો મમ્મી. બાઈક લેતા જાય, કારણ કે ગાડીની સફાઈ છે નહીં. વિવેકને કહેવું પડશે કે સફાઈ કરી નાખ, પછી લઈ જશે. માથે બધો ઝાડનો કચરો પડ્યો. હા બાપુજી, હો કેસે હો?
અરે યાર, મુંબઈથી અહીં નહીં, જી મિલો જાવ નહીં. અહીંયા તો દુકાને જે પાછું પંદર દી આવે, વીસ દી આવી પછી ક્યાં છો તો અહીં નહીં છે, જી મેલું કઈ નહીં, કારણ કે આપણે દુકાને ઊભો રહેવું હોય.
હા જી મેલે કઈ નહીં. હવે
મુંબઈ આજ જાઓ, હું તો પચીસ ત્રીસ વર્ષ પહેલા મુંબઈ રખ મહિનો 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 રોકાતો મુંબઈમાં.
પ્લેન ઉમાંથી જશે ને, પ્લેન ઉમાંથી જશે ને બહારનું નહીં?
હું
હા મલક ફરવું હજુ હવે બેઠા એટલે તારે છે ને નનકેથી બધો મલક ફરવો હતો, બધો ખેતીનું શીખવું જાવો તો બધો બીજો ધંધો શીખવું જાવ, પછી દુકાનમાં બેઠો તો તો બધી ખબર પડે. આ નનકેથી ભણું ને આમાં બેઠો ને એટલે પછી બીજી ઘણી ખબર ન પડે. પછી
ઘાટકોપરમાં તો ગેસ્ટ હાઉસમાં રહેતો,
હે
પેલો થોડોક ફરવો જોઈએ.
બધું જોઈએ હશે ને મુંબઈમાં.
ગરખરો
હે
મેન મેન બધાય
ત્રીસેક વર્ષ થઈ ગયા કાંઈ એને તો.
ત્રી પાંત્રીસ વર્ષ થયા.
હમ
ભાઈ બંધ હું આ તો કેટલા ભાઈ બંધ જ્યાં જ્યાં મસ્ત નહીં. આવા જ વિચારો, આવા સિદ્ધાંતો રાખજો કે ક્યાંય તમે અટકો નહીં, તમે મદદ કરો ને મદદ લ્યો.
હા, નાખ લે ફટાફટ આલામાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો શોપે આવી ગયા હતા. હવે એ વાલી મિલન છે બોર્ડિંગમાં, આયુર બોર્ડિંગમાં, તો જતા આવશું.
જતા આવશું.
વાહ, દુનિયા ઘણો ખૈયાર આવા
ક્યાં જતા?
બોર્ડિંગમાં વાલી મિલન
બોર્ડિંગમાં આજ કેટલી વાર પાછા આવો?
નક્કી ગાય નહીં.
વાલી મિલન એટલે છોરી ભેગા થવા દે.
હા, કાળુ ભાઈ ઉકલું ગો કાલ ઘરે હાલો.
હા તો હાલે.
આઈ આઈ કી મળતો થઈ ગયા હે
આને બગાડ્યો, આની જ છે, ઋતિકે જ બગાડ્યો ભાઈ.
ના આવે
હો
યાર રેવાય ભાઈ કી ન વરે અમે ઉતારીએ, મજા આવે. આ વાતાવરણ જો ખાલી કા દીવ
હવે રહ્યા કેટલા દી વિજયભાઈ? સો ટકા ભાઈ. કેટલા રહ્યા કેટલા?
ચૌદ તારીખે તો પરીક્ષા હે ને.
તો નવરાત્રી
ચૌદ ને છ દિવસ પરીક્ષા.
નવરાત્રી અહીંયા સારી થાય ઋતિકભાઈ.
કોણ ભણે? અંજાર જેવી નવરાત્રી થાય ગામમાં?
ઘરે આવો નહીં મળે અને આને ઘરે લઈને આવતા ભાઈ. હો
અંજાર વાગ્યા ભેગો તો હું જ મારવાનું.
બહાર નીકળતો ખાલી એટલી વારે કાપુ નાખા.
માં
ના ના હારો ભાઈ, ઉકલી આ અહીંયા જ રહેવાનું, ઘરે નથી આવવાનું. ભીત તપતો તો તારા તાતે ભાગવું એ પણ
ના ના દલે વોર્નિંગ દવા દીધી, જો ટપુ આવે.
હે દલા
કોઈ સેવાય
નાસ્તો કરો હાલતા ખાવા આયા હતા ભોલા ભાઈ.
એમ જવાનું, એમ છૂટી, એમ છૂટી ભાઈ, ઘરે નહીં આવવાનું.
એમ કોણ ના કરતો પણ.
અમે ઉપર નતા રહ્યા, અમે નીચે રહ્યા, ત્રણ નંબરમાં હતા. કેટલી વાર બારે જાતા પકડાઈ ગયા. આ ટોવાલ કેમ લટકે રે?
હવે તો આ સારી સિસ્ટમ લાવજો.
હા ભાઈ, આ રૂમમાં રહેતા તો કોકને વિડીયો કોલ બતાવે કે અમે આ રૂમમાં રહેતા હતા.
તારો ખાનો કયો હતો? તારો ખાનો કયો?
એ તું જે તેને રૂમમાં નહીં આમ મારા ભાઈ.
તારો ખાનો કયો? આ તારો ખાનો હતો. આ મારો ખાનો હતો.
નામ લખું નાખ્યા કળખોઈ વરે. હા તારો હું મારો.
કરશો કરશો.
શું કે ભાઈ, મને મજામાં?
ઓ જલસા.
વાહ રે વાહ. ચોપન આ છેલ્લા રૂમમાં ગાદલા પડ્યા હોય, અહીંયાથી ગાદલા ને બધું લેવાનું. બાકી આ ક્રિકેટ ગ્રાઉન્ડ એ આમાં જે અમે રમ્યા ને ભાઈ, મજા જ આવી ગયો. આયુર બોર્ડિંગ માંથી પાછા આવી ગયા. મેં તમને જોયા હતા યાર, આયુર બોર્ડિંગમાં હતા ને તમે? કોઈ મોટો ભાઈ આવો? તમે કયા ગામના જીગરભાઈ?
કણખોઈ.
અચ્છા, દિનેશભાઈ ના ગામના જીગો કણખોઈ વાળો, બરાબર. યા ભાઈને મળવા આવ્યા હતા બોર્ડિંગમાં? તા બાપા કહેતા હતી કે ક્યાંક વાત હાલે.
છોકરીની હગાઈ માટે. હાલતી કે વાત હાલતી? અહીં તો યો પસંદ હે તમે કોઈ? હે શર્મા તો યાર આતા યો નકા પછી બાપા કરવું આવશે, નહીં પસંદ હોય તો પછી હું કરવો પેસે છે કોઈ તો એ પસંદ હે નથી લાગતી યાર. તમે કરી આવજો ભાઈ, જે મળે ને ઓ ઈ હાલ છે.
દેવી હોય હાલે. હવે
તું યાર દીનાના ગામનો છો ને મુજાતો હો બોલવામાં
મારો ભત્રીજો હે,
તો આમ થોડી હાલે કઈ દિનેશભાઈ.
ખબર નહીં હવે હમણાં હે ધ્યાન નથી રહેતી. સમજો બારે હું પોતે બારે ગયો, કેટલી ધ્યાન રાખી કે
હજી નનકો હે બધા વાયડે થાય કા હજી નાનો તું ક્યાં આને સગાઈની વાતો કરો અહીંયા નનકે છોરે આમે ખબર નથી પડતી હજી બચાર નાનો હે.
થઈ જશે બીજું. પેણાવો જરૂરી છે ને, પેણાવાનું.
જરૂરી તો છે પણ નનકો છે હજી નનકો હોય ને જીગા તો જો હવે આ પાડી બચાર એટલી વાર નહોતો બોલતો, આમાં બોલ્યો. ભાઈ નટા ભાઈ દુનિયા કણખોઈ વાળા હે, એવી ચપ્પલ બતાવો, એવી ચપ્પલ બતાવો, કેવી બતાવો?
આતરા કાઢ નાખી, આતરા કાઢ નાખી.
હે કાણ છે ભાઈ મજામાં? બોર્ડિંગ માંથી બહાર ફરતો રહ્યો, ક્યારેક ક્યારેક ફરવો ભાઈ? હા ઈ વાત સાચી ભાઈ, ક્યારેક માઇન્ડ ફ્રેશ થવી કે. ઓહો શેઠ આરામમાં હે. હા ભાઈ નાસ્તો લેવા આયા હતા, નાસ્તો જ કરો કે હું ખાવ હો પછી કાંઈ? હે થોડો ઘણો ખપે? ના ના થોડો ઘણો ખપે. હું તો જીકર લઈ ગયો, ખાતો જ નહીં, નાસ્તો જ કરે રાખ, થોડોક તો ખપે. વાડે વાહ
એટલે થોડી હાઈટ નહીં વધી તારી, તું નાસ્તો માં ચાલે.
તું થી ઊંચો હું દીના કણખોઈ વાળા.
બસ લે હાલ હાલ હાલ.
થઈ ગયો, પેમેન્ટ કરો પાંચસો ને પછી તો હવે આને મુકતા આવી ભાઈને બોર્ડિંગમાં. પેલા ચા પીવી ને,
અહીંયા આને અસાઇનમેન્ટ લેવાનું સ્ટોરમાં જવાનું.
હજી એસએમએસ લેવી?
નાસ્તા નો અટકાવું તો અસાઇનમેન્ટ.
હા રાવી ના ના લે ખપતી લેરો છે ચોપડા પાસે ક્યાં હવે એમને એમ કરું.
શું થાય શું થાય? કાકો થાય, મામો થાય, શું થાય? દાદો. હે દાદો, દાદો બેઠો હોય તો શું ટેન્શન હે?
દાદો પોતરો કહું તો હું ભેગા. આ ભાઈ મફતની ચાય પીવા આવી ગયો. આ ભાઈ આદિત્યભાઈ, આ ભાઈને યાદ જો આજ પૈસા એને દેવાના આજ. આ છે અમારા રામજીભાઈ, કેટલા વર્ષથી બોર્ડિંગમાં સેવા દેવો તમે?
ઓગણીસો સત્તોતેર.
સાચું કે સાચું?
હે, ઓગણીસો સત્તોતેર.
કેટલા વર્ષથી બોર્ડિંગમાં સેવા દેવો?
બે હજાર બે હજાર છ થી.
બે હજાર
બે હજાર છ થી, એટલે વીસ વર્ષ થવા આવ્યા.
બાવીસ.
બાવીસ વર્ષ થયા?
હમ થઈ જાય ને.
બાવીસ કેમ થાય રામજીભાઈ? ના થાય.
બે હજાર બે હજાર આઠ માં હું હતો ત્યારે તમે હતા.
બાવીસ વર્ષથી રામજીભાઈ બોર્ડિંગમાં સેવા દે. ખૂબ ખૂબ આભાર તમારો રામજીભાઈ.
કેટલી મજા લેતા રામાયણ.
અમે હતા અહીંયાથી ભાગીને હતા તો અમને પકડાવી દેતા.
એક કાકા હતા હા, એ કાકા ક્યાં ગયા? કાકા નથી.
બાકી કેમ છે રામજીભાઈ, મજામાં?
જલસા જલસા.
તો બસ જલસા કપે. અંદર આવો દેવો
મારું કાંઈ ના હાલે. તમે તમે દોસ્તારને ફોન કરો તો જવા દે, મને શું વાંધો?
તો આવો જશો. ભલે ગ્રહ પર ફોન કરી લઈ.
હે, ફોન કરી લે, પેન પેન ફોન કરો.
ભલે હાલો. ઘરે નહીં તળી મો ભણે નહીં ઘરે તેડી આવવાનું.
હે રામ રામ, મજામાં?
હવ.
હે રામ રામ, મજામાં?
કેટલી વાર આવું અહીંયા?
રમતા નથી એટલે કા ના આવી તું કડે નથી હું
હવે ના. ભલે મુકડે મુકડે ભલે નથી આવ્યો.
આ મૂકવા આવ્યા હતા, મેં પણ આટો મારતો. આ એ કઈ ભણતું એમ જો કી કામ હોય ને આને કહી દેવાનું.
આવું હોય ને કી હોય તો આ બધા છે જ, ઘરના જ છે છોરા બધા.
આ સિનિયર એ તમારો પગ હાલ લેતો પહેલે ઉકલતો નોટો ઘરે હાલો. આ છોરો કી છે? રમતા રમો રમો. ઓ રૂમ દેખાય ને છેલ્લો, ઈ રૂમમાં રહેતા આપણે.
પછી એની બાજુમાં અને બાજુમાં પતરા દેખાય એ તો બતાવ કે એમાંથી એમ જપતા
પાછળ હા ઈ પતરા ઉપર ટપીને ભાગી ગયા હતા. તેથી તો
ભાગતા એટલે ખાલી એમ નાસ્તો બાસ્તો કરવા જતા રહ્યા બધા એમ.
હા હા ઘરે નહીં હતા, નાસ્તો લેવાને એમ જાતા, પછી વરી આવતા પાછા.
હા, એટલે શું એમાં ચોક કરી દેવી પડે અહીંયા, નકર વળી કે ભાગું જતા હોસ્ટેલ ઉકલતો નતો અને તમે બીજે કહેતા હો કે ઉકલી જાય ઉકલી જાય.
હા કાણું હોય મજા. બાળકો કે ઈ કે આશાપુરે ટેકરી જવાનું હોય.
બાળકો જ કે, તમે તો કહેતા જ નથી.
આવ સાફ સફાઈ નહીં કરાવતા. જ્યારે હું ભણતો ને હર શનિવારના આ બધો આખો ખડ ખોદવાનું, કાંકરા વીણવાના, આ બધું સાફ કરવાનું આખો ચોર.
હા બરી મહેનત કરી યાર તે. આ મહાદેવનું મંદિર.
આ છે જ્યારે એક્ઝામ આવે ને, આ છે ઘણી પગે લાગ્યા ને ઘણી અહીં મને દડા પાસ કરી દીધો.
હમ હા પરીક્ષા ટાઈમે આવતા પગે લાગો એટલે અમે આવતા, પણ તઈ વધારે પ્રાર્થના કરતા કે પાસ થઈ જાય પાસ થઈ જાય.
અહીં વધારે.
હવે નીકળવાનું છે આપણે આશાપુરા ટેકરી.
હાલો, એ રામ રામ.
એ
હા શું બતાવો જે તે નથી બતાવતા ને?
ના ના, જોઈ તો ખુશ થઈ જઈશ તું.
ના હોય.
હા, ખુશ થઈ જઈશ.
હે
એના બધા મૂકે
આ જાઓ, આ જાઓ,
વિડીયો કોલમાં વાતું કરે છે.
હા ખુશી તો જો.
આ જાઓ.
તો ફાઇનલી આવી ગયા છીએ ઘરે. હાથ પગ ધોઈ લીધા, હું આ નાસ્તો કરી લીધો તો એટલે ભૂખ છે નહીં. મમ્મી ઘરે આવીને પૂછે જમવું નથી બેટા? મેં કીધું બેટા જમીએ. વિવેકભાઈ તો ગયા હે બારે, અને થોડુંક હું હતો એટલે ફોન ઉપડે નહીં. વિવેકભાઈના ઘણા બધા ફોન આવી ગયા હતા, પણ હું પછી સાઉન્ડ ને વાગતા હતા ને એમાં મને અવાજ જ ના આવ્યો. લીના ફોન આવી ગયા હતા આપણા ભાઈ બંધના, બે ત્રણ બીજા કોકના પણ ફોન આવી ગયા હતા, કાંઈ સમજણ જ ન પડી, અવાજ જ ના આવ્યો કે ફોન વાગે એ રહ્યો. તો એમાં પછી કાંઈ ધ્યાન રહ્યું નહીં આપણું.
હે ઈ મોરો અવાજમાં સેવા કરવા.
હા મમ્મી, અમે ગયા હતા કેમ્પે ભાઈબંધ. યસ,
વાહ વાહ, ઈ તો મને વાત ગમી.
કેમ્પ ચાલુ હતો તો
તો દવા પર ઈ પણ વિજય આવ્યો તો યાર કોઈ કે તું તે પણ મારે નથી કરવું.
હા
નાસ્તો કર્યો થોડો ઘણો.
હું આજ ખાવી લીધો. પપ્પા મારી વાત જોતો હતો, હું ફોન કરતો એ મારે ભૂલાઈ ગયો કે હું જમીને આવીશ. તારે હવે ખાવ કે
હું હવે ખસું ખાધો નતો અને મને કે તું આવો તો પછી ખાઈએ. હું ગોચા અને આમંત્રણ આવું તો વિયોક ને તા તો બધા જેવા તેવા પછી મજા ના આવે.
એને તો આમંત્રણ જ હોય રોજ.
પેલા ખા બહારલું દઈ જ નહીં ઘણું. તમારે જીમ કરવું હોય ને તો ઘરનું.
ઓકે મમ્મી,
અને સાચું પલારેલા પેજ
સવારે ખાઈ લઈશ મમ્મી. ભાવતો ને પપ્પા રોટલો?
તો બાપાને મસ્ત ભાવ જાય.
ટાઈમ માણસ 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 ટાઈમમાં જવું તો
અને હું દી વાંધો નથી આવતો, બારે ખાવું આવે તો એને વાંધો ના આવે, બાર લો મસ્ત ખાવું આવે.
યે
જો હું એમ ફેર ક્યારેક ખાવા જા ને એમ મોહ ના ભાવે.
મારા જે મમ્મીને બહારનું ના ભાવે સમવું,
હા એ વટે એ ભાઈ તમે ખાવા તેડું આવી તો ખાવ નહીં. એ બોલતે ના આવી એ કામ થા ખબર છે વિજય અંજારે આલે કા બાર વાગે ને એ હાલો ખાતા હું બાર વાગે ઘરે જાઓ તો અહીંયા કામ ખાવ, તમે તમે તેડું જાય તમે ખાઓ નહીં કાણું થાય.
સામેથી તેડી જાય પપ્પા તો કે હાલ બારે જમવા જઈએ, પણ આ મેડમ જાય જ નહીં. હા હા કોક તો તેડું નહીં આવતા હોય ને, હા સામેથી તેડી જાય બોલ.
તો હું હે ભણે ના તો હું એટલે જ ભણા કાણું ઘરે જાવ ને કામ ખાવો આપણે કામ વે હાજો દી તો ઠીક છે. હાલો
પણ રોજ ક્યાં ખાવું હોય કા પપ્પા, ક્યાં દી ખાવાનું હોય?
એ પછી તમે એ રોજ ઘરનું ખાતા હોય, એક દી અહીંયા ખાવામાં કામ થતું છે. મેં મોહ ઈ પછી ધંધા શાહ કે હા હવે ન ભાવે.
તો ગાઈસ इस टाइम हो गया है हमारा सोने का, સુઈ જઈએ હવે. વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.